શિયાળાની પૂર્ણાહુતિ અને ઉનાળાની શરૂઆત ધીરે ધીરે થઈ ગઈ છે, ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ ભાવનગરમાં પાણીની સમસ્યાએ જોર પકડ્યું છે. પાણી જે આવે છે તે પીવા લાયક નથી તેવું લોકો કહી રહ્યા છે. તેથી પાણી પુરવઠા વિભાગ અને જવાબદાર તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. BHAVNAGAR શહેરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ કુંભારવાડા નારી રોડ પરના વિસ્તારમાં પાણીની સમસ્યા લોકોને પરેશાન કરી રહી છે. ત્યારે છેલ્લા કેટલાક મહિનાથી પીવાના પાણીમાં ગટરનું પાણી સતત આવી રહ્યું છે. અવારનવાર BHAVNAGAR મહાનગરપાલિકાને પણ રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પણ નિવારણ કરવામાં આવતું નથી અને તે પાણી પીવાના ઉપયોગમાં પણ લેવાયું નથી. તો આ પાણી રોગોને આમંત્રણ આપે છે, ત્યારે તંત્ર ઊંઘતું હોય તેમ સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. મુસ્લિમ ધર્મના લોકો કહી રહ્યા છે કે પવિત્ર રમજાન માસની શરૂઆત થતી હોય ત્યારે આ પાણીની સમસ્યા તાત્કાલિક નિવારણ કરવામાં આવે તેવી વિનંતી તંત્રને કરવામાં આવી હતી. કેમ જવાબદાર અધિકારીઓ કે સત્તાધીશો પોતાની જવાબદારીથી ભાગી રહ્યા છે તેવા સવાલો સ્થાનિકો કરી રહ્યા છે.
બેન, નામ?
રૂક્ષાના.
રૂખસાનાબેન, કઈ જગ્યાએ રહો, શું સમસ્યા છે બેન?
આ પીપરવાળો ખાંચો, કુંભારવાડા હાઉસિંગ બોર્ડ, નિશાળની પાછળ, આંગણવાડીની સામે.
કેટલા સમયથી ગટરનો પ્રશ્ન છે અને પાણીનો પ્રશ્ન?
આ 3 મહિનાથી વારંવાર આવું પાણી આવે છે, પણ કોઈ નથી જાણ કરવામાં આવતું. ને છોકરા માંદા પડે, અમારા નાના નાના છોકરા છે, આવું પાણી આવે છે. રમજાન મહિનો ચાલુ થાય છે, બે દીની વાર છે ને આવું ને આવું પાણી આવે તો ક્યાં અમારે જવું? હવે આવું પાણી આવશે ને તો રોડ બંધ કરવામાં આવશે.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ ગુલાબબાસ.
ગુલાબબા, કઈ જગ્યાએ રહ્યો અને શું સમસ્યા છે?
અમે કુંભારવાડામાં રહેવી છીએ, પીપરવાળો ખાંચો. 3 મહિનાથી આવીને આવી તકલીફ છે, એમ કોઈ પણ કાંઈ કરતા નથી. કેટલી વાર જાણ કરી, વારંવાર કે રોજ તમે ફરિયાદ કરો એમ તો કાયમી ત્યાં જાય છે, ઘરમાં બધા માંદા પડે છે. તો હવે આવી રીતના ઉનાળો આવે, બધા કેવી રીતના ક્યાં જવું નાવા ધોવા? જો આવીને આવી તકલીફ રહેશે તો અમે કોપટરના ઘરે જાશું નાવા ધોવા, વાસણ અહીંયા લઈને વયા જાવ એમ.
કેટલા સમયથી છે બેન?
3 મહિનાથી
કેવું પાણી આવે છે બેન?
પાણી ગટરવાળું હાવ, એટલે હાવ જો ફીણ વળી જાય એટલું ગટરવાળું પાણી આવે છે.
આ વિશે તમે કોર્પોરેટરને મ્યુનિસિપાલિટીમાં રજૂઆત નથી કરી બેન?
બધાયને ફરિયાદ કરી, રોજે રોજ અમે ફરિયાદ કરવા જાવી છીએ અહીંયા.
શું કહેવા માંગે?
એ લોકો કે અમે ગટરો સાફ કરાવશું, ગટર સાફ કરીને વયા જાય, પછી કોઈ જોવા આવતા જ નથી.
ઓકે બેન, તમારું નામ?
શેખ મુમતાજબેન,
મુમતાજબેન, કઈ જગ્યાએ રહ્યો અને શું સમસ્યા છે?
Kumbharwada housing board, quarter number 145, દરગાહવાળો ખાંચો.
શું સમસ્યા છે બેન?
આ 3 મહિનાથી સખત પાણીમાં એકલી ગટરની વાસ આવે છે, નહીં વાપરવાનું પાણી, નહીં પીવાનું પાણી, તો અમારે ક્યાં ફરવા જવું? આખી લાઈનમાં આવું ખરાબ પાણી છે, તો કોઈ ચૂંટાઈ ગયેલા કોઈ જોવાય આવતા નથી. ને આટલા દિવસથી કોઈ અહીંયા હમણાં મત દેવાનું હોય તો હવે રિક્ષામાં લેવા આવો છો, ને પછી ચૂંટાઈ જાય પછી કોઈ જોવા નથી આવતા. તો આ કાર્યકર્તાને નથી જોવા આવવાની કઈ ફરજિયાત જરૂર?
મ્યુનિસિપાલિટીમાં કેટલી ફેરી રજૂઆત કરાવી બેન?
3 મહિનાથી એક ધારે સખત છે. અમે મ્યુનિસિપાલિટીમાં તે બધે અમે ફરિયાદ કરેલી જ છે.
અને આ વિશે તમે કોર્પોરેટરને જાણ કરી હતી બેન?
હા, કેટલી વાર કરેલી છે કોર્પોરેટરને.
શું કહેવામાં આવ્યું કોર્પોરેટર વિશે બેન?
એમ કે ગટરની લાઈન ભરાઈ ગઈ છે, ગટર સાફ કરી જાય એટલે સારું આવશે, પછી કાંઈ આવતું નથી પાણી.
ઓકે બેન.
નસીમબેન.
નસીમબેન, કઈ જગ્યાએ રહો, શું સમસ્યા છે?
અમે પીપરવાળો ખાંચો અને દરગાહની પાછળ, અને અમારે અહીંયા ગટરનું પાણી 3 મહિનાથી આવે છે. તો એ લોકો આવે, જોવા આવે, પછી ગટરોની એવી સાફ બધું કરી જાય, થોડાક દી સારું આવે, પછી પાછું હતું એમનેમ થઈ જાય, તો અમારે પાછી ફરિયાદો કરવી પડે એમ. અને પાછું એ લોકો આવે, પાછું હરખા, પાછું 2 દી પાણી આવે તો પાછું ગટરનું આવવા માંડે. ગટરનું પાણી કયા રીતના આવે, કઈ રીતના આવે છે ને એ ખબર જ નથી પડતી. તો એ લોકોને એ બધી હરખી વ્યવસ્થા કરવી પડે કે નહીં, કે ભાઈ આ ગટર હારી કરાવીએ બરોબર છે, પછી 2 દી સારું પાણી આવે ને પાછું એમનેમ કેમ આવવા માંડે એમ. તો એને ઠેક લગીને એ બધું જાણકારી લેવી જોવે કે ન લેવી જોવે?
કેવું પાણી આવે બેન?
ગટરનું જ તે એકલું વાસ આવે ને આમ તમે જોવો તો આમ નાવા ધોવાય કામ ન લાગે, તો પીવાનું તો ક્યાં વાત જ રહી એમ.
કેટલા સમયથી છે બેન?
3 મહિનાથી આમ નમ છે એમ.
આ વિશે પોલીસ મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરાવી હતી બેન?
કરી હતી, પણ એ લોકો કહું તો ખરી કે ગટર ને એ બધું સારું કરી જાય, 2-3 દી પાણી સારું આવે, પાછું ગટરનું આવવા માંડે. તો એને ઈ એટલું તો એને વિચારવું જોવે ને કે ભાઈ આ 2 દી પાણી સારું આવે છે, પછી કેમ પાછું આવવા માંડે છે એમ પાણી. તો એને કાંઈક નળની લાઈન નવી નાખાવી દેવી જોવે કે આ ક્યાં ફોલ્ટ છે એ એને જોવો જોવે એમ વાત છે.
તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો બેન?
તો અમે શું કરશું? અમે રોડ બંધ કરી દેવું, રોડ ઉપર બેસી જાય, બીજું તો હવે શું કરવાનું? રમજાન મહિનો આવે છે તો વજુ અમારે આવા પાણીથી કરવું એમ વાત છે.
મારું નામ રજાકભાઈ મહેતર. હું અહીંયા નારી રોડ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં અહીંયા ઘણા સમયથી અમારે પાણીનો પ્રશ્ન ઊભી થાય છે. અમારી શેરીમાં બધા બહેનો કેટલાય દિવસથી હેરાન થાય છે, બાળકો માંદા પડે છે. આમાં કોઈ જાતનું કાંઈ અત્યારે કોઈ ધ્યાન દેતું નથી. કોર્પોરેશનવાળાને આટલી બધી માહિતી આપેલી છે, એ લોકો આવીને જો કોઈ ડોકાતું નથી કે હાલો આપણે આ લોકોને શું અહીંયા પરિસ્થિતિ છે એમ. અને બીજા નંબરમાં અમારા રમજાન માસમાં અત્યારે 2 દિવસની વાર છે અને એટલે આ જાતની જો તકલીફ હોય તો અમને કેટલી હેરાનગતિ થાય. અમે કોર્પોરેશનને ખાલી એ કહેવા માંગીએ છીએ કે થોડું ઘણું અમે તમને વિનંતી કરીએ છીએ કે અમારી શેરીમાં તમે જુઓ અમારું કઈ રીતના લોકો પાણી પીવે છે, ગંદુ પાણી આવે છે. અને ઘણીવાર તો અમે પાણી આવતું હોય મોટર ચાલુ રાખીએ છીએ, મોટર બંધ થઈ જાય છે. એક બે વાર 1200-1500 રૂપિયા દઈને બે વખત મોટર ચાલુ કરાવી, પાણી વયું જાય તો ખબર નથી પડતી, આવે છે તો નકરું ફીણ વળે છે. એટલે આ બધી સમસ્યા થઈ ગઈ છે. એટલે આ કોર્પોરેશનને મારી નમ્ર વિનંતી છે કે થોડું ઘણું અમે અમારી ઉપર અમારી પ્રત્યે ધ્યાન આપે, જેથી કરીને અમારી શેરીઓમાં બધાને બાળકો માંદા ન પડે, સારું પાણી મળે, સારું એને આરોગ્ય મળે. એ માટે એમને ખાસ વિનંતી છે, તો થોડુંક ધ્યાન આપવા વિનંતી કરશો બસ.
કયો વિસ્તાર છે કાકા?
આ વિસ્તાર કુંભારવાડા, નારી રોડ, પીપરવાડા ખાંચા, ગુજરાત હાઉસિંગ બોર્ડ કેન્દ્રની સામે.
બસ.